નમસ્કાર દર્શક મિત્રો, હું છું નીલમ સોલંકી, આપની સાથે આપ જોઈ રહ્યા છો Saurastra Ni Asmita news. એક નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. દ્વારકામાં વીટીવીના પત્રકાર પર થયો હુમલો. દ્વારકામાં પત્રકાર સુરક્ષિત નથી, સુરક્ષા પર ઉઠ્યા સવાલ. સરપંચની ચૂંટણીમાં મનદુખના કારણે દ્વારકાના પત્રકાર પર હુમલો, પગમાં બોથડ ઘા કર્યા. મૂળ શિવરાજપુર ગામના અને દ્વારકાના પત્રકાર તરીકે સેવા આપતા અશોકભા માણેક પર વરવાળા ગામે હુમલો કરતા તેમને પગમાં ગંભીર ઇજાઓને થઈ છે. ફરજ પરના ડોક્ટર દ્વારા અશોકભાઈને વધુ સારવાર માટે ખંભાળિયા રિફર કરવામાં આવ્યા છે. માથે ભારે તત્વો વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી પત્રકારોની માંગ. બ્યુરો રિપોર્ટ મુસ્તફા ડી સુમરા દ્વારા.
શિવરાજપુર ગામની ચૂંટણી બે દિવસ થયા પતી છે. ગઈકાલે એની ગણતરી હતી. એમાં જે અમારા સામેના પક્ષના બે શખ્સો શિવરાજપુરના રહીશ જ છે, દેવીસિંહ બાલુ નાયાણી અને હેમરાજ રણધીર નાયાણી, બંને પિતરાઓ ભાઈઓ થાય. આજે જ્યારે હું થોડી વાર પહેલાં દ્વારકાથી વરવાડા બાજુ જતો હતો, ત્યાં વરવાડા હું ઊભો હતો, ત્યાં મને પાછળથી પગના ભાગે કોઈ બોથડ પદાર્થનો ઘા કરતા મને અચાનક પગમાં વાગ્યું અને મેં હું ઢળી પડ્યો હતો. ત્યાર પછી તેઓએ લાતું ઢીકા પાટું મારી અને મને એકદમ લોહીલુહાણ કરેલ. ત્યાં હાજર લોકોએ મને બચાવવાનો પ્રયત્ન કરેલ. હું એક પત્રકાર છું. હું આ દ્વારકા પોલીસને કહેવા માગું છું કે જો પત્રકાર સુરક્ષિત નથી તો આ સુરક્ષાની શું ગેરંટી? હર્ષભાઈ સંઘવીને હું કહેવા માગું છું કે તમે સુરક્ષાની વાતો કરો છો.
એટલે એ લોકોએ મારતા મારતા કંઈ બોલ્યા? શું થયું?
મારતા મારતા મને એકદમ મન ફાવે એમ બોલ્યા કે ચૂંટણીમાં શું અમારી સામે હતા ને આમને તેમને. રાજકીય અમારો અધિકાર છે ચૂંટણી લડવું હોય. અમે કોઈ કાયદાની વિરુદ્ધમાં આવીને ચૂંટણીમાં અમે કોઈ પ્રચાર નથી કર્યો, છતાંય જો મારી સાથે મારો એક પગ ભાંગી નાખ્યો છે. આજે જો એક પત્રકાર સુરક્ષિત નથી તો સામાન્ય લોકો શું કરશે?